નમસ્તે મિત્રો, શ્રી વસિષ્ઠ વિદ્યાલય તરફથી મારા પ્રણામ. ઓગસ્ટ મહિનાના પ્રથમ પખવાડિયામાં બાળકોએ વાર્તાલાપની સ્કિલને આત્મસાત કરવા વિવિધ પ્રવૃત્તિઓ જાતે કરી. હવે ઓગસ્ટ મહિનાના બીજા પખવાડિયામાં સંયમનો ગુણ સંક્રાંત થાય તે માટે વાલીશ્રીના સહકારથી તેઓ ઘરે રહીને જાતે પ્રવૃત્તિ કરશે અને સાથે સંયમ જીવનમાં કેટલો જરૂરી છે તેનું મહત્વ સમજશે. શાળામાં તો બાળકો શિક્ષકોના માર્ગદર્શન પ્રમાણે કાર્ય કરશે જ, પરંતુ ઘરે રહીને પણ તે સંયમનું મહત્વ સમજે એના માટે વાલીશ્રીઓ તેમને સહકાર આપશે. બાળકે તેના ગુસ્સા પર સંયમ રાખવાનો છે, બાળકે તેની ખોટી ધમાલ મસ્તી ઉપર સંયમ રાખવાનો છે. જ્યારે બાળકને ગુસ્સો આવે ત્યારે હાથમાં દોરેલ સ્માઇલી જોવાનું છે. આ છ દિવસમાં બાળકે ટીવી અને મોબાઈલનો ડિજિટલ ઉપવાસ કરવાનો છે. સાથે એ સમય દરમિયાન અન્ય પુસ્તકોનું વાંચન તેમજ સમયનો ક્રિએટિવ ઉપયોગ કરવાનો છે. તો આવો આપણે સૌ સાથે મળીને આ નો એંગ્રી મિશનમાં જોડાઈએ અને ડિજિટલ ઉપવાસ કરીએ, સાથે સંયમનું મહત્વ પણ સમજીએ, બાળકોના સર્વાંગીણ વિકાસના પથદર્શક બનીએ. હર ઘર વશિષ્ઠ, હર દિલ વશિષ્ઠ. આભાર.